શ્રી અંજાર મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા 31મો સરસ્વતી સન્માન સમારંભ ભવ્ય રીતે યોજાયો. આ પ્રસંગે બાલમંદિરથી લઈ કોલેજ સ્તર સુધીના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ભેટો આપીને તેમની પ્રતિભાનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં રમણીકભાઈ ભટ્ટ, જયેન્દ્રભાઈ ઉપાધ્યાય, મંજુલાબેન ઉપાધ્યાય, રમણીકભાઈ ઉપાધ્યાય, સુધીરભાઈ ત્રિપાઠી, માલતીબેન ત્રિવેદી, કેતન ઉપાધ્યાય, મનોજભાઈ ભટ્ટ અને ઉમિતભાઈ જાની ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ રૂપે જણાવાયું કે જ્ઞાતિ છેલ્લા 31 વર્ષથી નિરંતર સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરીને બાળ પ્રતિભાને પ્રોત્સાહન આપી રહી છે. આ અવસર પર ઉપસ્થિત મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું અને વિદ્યાર્થીઓએ આકર્ષક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. આ કાર્યક્રમમાં સ્વર્ગસ્થ મનહરલાલ ઉપાધ્યાય તથા જ્યોતિબેન ઉપાધ્યાયની સ્મૃતિમાં સર્વે બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી હતી. શ્રીમતી હસુમતીબેન ઉપાધ્યાયના હસ્તે બાળકોને ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમારંભના અંતે મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા.